એક જાણીતી વાર્તા હું તમને કહું છું, પણ 15 મિનિટ હું તમારી લઈશ. શાંતિથી, આજે શનિવારનો દિવસ છે, વાર્તા આપણે બધા એન્જોય કરીએ. પણ આ વાર્તામાં થોડુંક મેં ટ્વિસ્ટ કર્યું છે, ફેરફાર કર્યા છે. વાર્તા તમે જાણો છો, પણ હવે તમારે એ ફેરફારને આત્મસાત કરવાના છે, સમજવાના છે અને હું જે બોલું એની તમારે કલ્પના કરવાની. વાર્તા સાંભળવાથી આપણને શું ફાયદો થાય? એક તો આપણું શબ્દ ભંડોળ વધે, વોકેબ્યુલરી વધે, નવા શબ્દો શીખવા મળે. પછી આપણી કલ્પના શક્તિ વિકસે. જ્યારે વાર્તા સાંભળીએ ને એટલે આપણું મગજ અંદર વિચારો દોડે, બધું વિચારે કે એક જંગલ હતું તો એ જંગલ વિચારે, આસોપાલવનું ઝાડ હતું તો આસોપાલવનું ઝાડ વિચારે લાંબુ. એટલે આપણી કલ્પના શક્તિ વિકસે. કોઈ એમ કહે કે ઉડતા ઘોડા હતા તો ઘોડાને બે પાંખ દેખાય અને ઉડતો દેખાય, એટલે આપણી કલ્પના શક્તિ વિકસે. એટલે વાર્તા સાંભળવાની મજા પડે ને. ચાલો, હવે આજની આપણી વાર્તા જૂની અને જાણીતી, પણ થોડા ટ્વિસ્ટ સાથેની, અને એ છે સસલું અને કાચબો. કેટલાએ સાંભળી છે? હાથ ઊંચો કરો એટલે હું જોઈ લઉં. લગભગ બધાએ સાંભળી છે. હું નાનો હતો ને ત્યારે અમારા વાર્તા ભણવામાં આવતી હતી ચિત્ર વાર્તા તરીકે. આ વાર્તા એટલી અદ્ભુત છે કે આટલા વર્ષો પછી પણ કહેવાય છે. અને તમે તો નાના બાળકો છો, પણ કોર્પોરેટમાં જ્યારે ટ્રેનિંગ લેવામાં આવે ત્યારે પણ આ વાર્તા કહેવામાં આવે છે, અધિકારીઓને, કર્મચારીઓને સમજાવવા માટે. હવે એ વાર્તા આપણે સાંભળીએ, પણ મેં તમને જેમ કીધું હતું એમ સહેજ ટ્વિસ્ટ સાથે, અને પછી હું તમને પ્રશ્નો પૂછીશ અને જોઉં છું કેટલા જવાબ આપે છે. રેડી? ચાલો. એક બહુ જ મોટું જંગલ હતું અને એ જંગલની અંદર બધા જ પ્રાણીઓ, પક્ષીઓ, તળાવ હતું તો એની માછલીઓ, જળચર પ્રાણીઓ બધા શાંતિથી રહેતા હતા. અને એમના એક રાજા હતા અને એ રાજા કોણ? સિંહ. કોણ? સિંહ. અને એ રાજાનું નામ સિંહવર્ધન. મેં તમને કીધું છે કે વાર્તામાં ટ્વિસ્ટ છે, નવી નવી બાબતો છે, એટલે તમારે યાદ રાખવાનું છે આ બધું. એ જંગલના એક રાજા હતા, રાજા સિંહ, અને એ રાજાનું નામ શું મહારાજાનું? સિંહવર્ધન. હવે એક દિવસ એ પોતે બેઠા હતા, એટલે એમનું જોડે મંત્રીમંડળ પણ હતું. એટલે મંત્રીમંડળમાં કોણ કોણ મંત્રી હતા? તો કે એક રીંછ હતા, એ એમના મહામંત્રી હતા.
રીંછનું પાત્ર રામાયણમાં પણ છે, ખબર છે ને તમને? જામવંતજી. એટલે આમને આપણે જામવંતજી જ નામ આપી દઈએ. એટલે એમના મહામંત્રી હતા જામવંતજી. પછી એક એમના સેનાપતિ હતા. એ સેનાપતિ એક વાંદરો હતો. એ રાજાની જંગલની આખી સેનાનું નેતૃત્વ કરતો હતો. અને એ વાંદરાનું નામ કોઈ કહી શકે અથવા કોઈને આપવું છે કે સાહેબ આ નામ રાખો? એ વાંદરાનું નામ મારીચ. શું નામ? મારીચ. આમ એમની ટીમમાં અલગ અલગ મંત્રીમંડળના સભ્યો હતા. એક કાગડો હતો અને એ કાગડો, એની ખાસિયત એવી એમના મંત્રીમંડળમાં કે મહારાજા જે પણ નિર્ણય લે એ નિર્ણયને આખા જંગલમાં એ કાગડાઓની ટીમ ઉડતી ઉડતી બધે સમાચાર પહોંચાડી દે, કા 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 કરીને. એટલે જે નિર્ણય લેવાય એને મેસેજ પહોંચાડવાનું કામ કોનું? કાગડાનું. કાગડો અને એની 50 જણની ટીમ હતી. હવે એક દિવસ આ બધા બેઠા હતા, સરસ વાતાવરણ હતું. સિંહ રાજાનું, જે સિંહવર્ધન રાજા હતા, એમનું ગુફા એવી જગ્યાએ હતી કે બાજુમાં એક સરસ ધોધ પડતો હતો, ઝરણું પડતું હતું અને ઝરણું આગળ વહેતું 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 એક તળાવમાં મળતું હતું, મોટું તળાવ ભરાતું હતું. અને એ સિંહ રાજા ત્યાં બેઠા હતા. એટલે જામવંતજી એક વિચાર રજૂ કર્યો, પેલા મહામંત્રી હતા ને રીંછ, એમણે કે મહારાજ બહુ દિવસથી આપણા જંગલમાં કોઈ રેસ નથી થઈ, તો ચાલો ને આપણે રેસ કરીએ, રેસનું આયોજન કરીએ. એટલે મહારાજ કે કરો, કંઈ વાંધો નહીં, બધા ઘોડાને બોલાવી લો અને ઘોડાનો લીડર છે એને કહી દો કે ભાઈ તમારી બધાની રેસ કરવાની છે, જે જીતશે એને ઇનામ મળશે. એટલે જામવંતજી તો હોશિયાર મહામંત્રી હતા. એટલે રીંછ મહામંત્રી એવું કહે કે મહારાજ ઘોડાની રેસ તો આપણે બધા જોઈ જોઈને થાક્યા, કંઈક નવી રેસ લાવો. એટલે મહારાજ કે કોની કોની રેસ કરવી છે? તો કે હું એક સુઝાવ આપું? તો કે હા આપો. મહામંત્રી એવું કીધું કે આપણે સસલા અને કાચબાની રેસ કરીએ. એ જામવંતજી હતા ને બહુ હોશિયાર હતા. એટલે જેવું એમણે કીધું ને કે સસલા અને કાચબાની રેસ કરીએ, એટલે પેલો વાંદરો હસવા લાગ્યો તરત જ કે મહારાજ આ જામવંતજીનું તો ગઈડપણના લીધે છટકી ગયું છે. મહારાજે હસવા લાગ્યા. સસલા અને કાચબા વચ્ચે તો કઈ રેસ હોતી હશે? બધાને ખબર છે સસલું જીતી જવાનું છે અને કાચબો હારી જવાનો છે. એટલે કે જામવંતજી તો મજાક કરે છે. એટલે સિંહ રાજાએ પૂછ્યું, સિંહવર્ધન રાજાએ, કે જે કેમ જામવંતજી તમે આવો વિકલ્પ આપો છો, સસલા અને કાચબા વચ્ચે તો કઈ રેસ હોતી હશે?
એટલે એણે શું કીધું? મહારાજ, મેં તમને બહુ વિચારીને કીધું છે અને એની પાછળ આપણી પ્રજાને, આપણા જંગલના પ્રાણીઓને એક બહુ મોટી શીખ મળવાની છે. એટલે હું કહું એમ તમે કરો આ વખતે, અને આ બંનેની રેસનું આયોજન કરો. અને જામવંતજી હોશિયાર હતા, મહામંત્રી હતા, બધાને ખબર હતી. એટલે રાજા, સિંહ રાજા માની ગયા. અને સિંહ રાજાએ કીધું કે સારું, ચલો, તમને જ્યારે ઠીક લાગે ત્યારે આયોજન કરો. એટલે જામવંતજીએ એવું કીધું કે આગામી શુક્રવારે રથયાત્રાના પાવન પ્રસંગે સવારે 10 વાગે રાજાની ગુફાની બહાર નદીના કિનારે કિનારે જે રસ્તો છે અને જે મોટું મેદાન છે, એ મેદાનની અંદર સસલા અને કાચબાની રેસનું આયોજન થશે. એ મેદાનનું નામ નવલખી મેદાન. શું નામ? નવલખી મેદાન. આ સંદેશો આખા ગામમાં, આખા જંગલમાં પહોંચાડવો પડે કે નહીં? એક સસલું તૈયાર કરવું પડે, એક કાચબો તૈયાર કરવો પડે. એ કામ કોને સોંપ્યું? કાગડાને. ચાલો કાગડાભાઈ, જાઓ, જઈને સસલાના લીડરને બોલાવી લાવો. ચાલો કાગડાભાઈ, જાઓ, કાચબાના લીડરને બોલાવી લાવો. તે સસલાનો લીડર તો તરત આવી ગયો, પણ કાચબાભાઈના લીડરને ચાલતા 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 કલાક થયો, પણ છેવટે કાચબાભાઈ બી રાજાના દરબારમાં આવી ગયા. બે જણાને બેસાડ્યા અને કીધું કે તમારા બંને વચ્ચે રેસ કરવાની છે, તમે એક એક સસલું ને એક એક કાચબો મૂકો. એટલે સસલું કે રાજા, અમે જ જીતવાના છીએ, કે અમારું તો દોડમાં નંબર 1 છે, તમે કહો અમે આખું જંગલ ખૂંદી વળીએ હાલ જ. કાચબો કે કંઈ વાંધો નહીં રાજા, હું પણ ભાગ લઈશ અને અમારામાંથી બી એક માણસ આવશે. એટલે સસલામાંથી એક વ્યક્તિને તૈયાર કર્યો, એક યુવાન સસલું, ફૂલ સ્ફૂર્તિવાળું, એનું નામ માઇકલ. શું નામ? માઇકલ. માઇકલને કીધું કે તારે દોડવાનું છે ભાઈ, તું તૈયાર થઈ જા. અને સસલાના પક્ષથી, સોરી, કાચબાના પક્ષથી એક યુવાન કાચબાને તૈયાર કર્યો, એનું નામ સંજુ. શું નામ? સંજુ. નોર્મલ આપણું નામ સંજુ. એટલે સંજુ અને માઇકલ વચ્ચેની રેસ રથયાત્રાના પાવન પ્રસંગે સવારે 10 વાગે નવલખી મેદાનમાં સિંહ રાજાની ગુફાથી શરૂ કરી અને 2 કિલોમીટર દૂર સામે એક વડલો હતો, મહાકાળી માતાનું મંદિર હતું, એ વડલા પાસે રિબિન બાંધી ત્યાં પૂરી કરવાની નક્કી થઈ.
અને કાગડા, 50 કાગડાની ટીમે આખા મેદાન, આખા જંગલમાં આખી રાત ભ્રમણ કરી, વારંવાર જાહેરાત કરી. વાંદરાઓની ટીમે ઢોલ નગાડા વગાડ્યા અને બધા જ માર્કેટિંગ સરસ થઈ ગયું અને બધા સવારે 9 વાગ્યાથી ભેગા થવા માંડ્યા. એટલે કાંગારું આવ્યું તો કાંગારુને જોયું તો એનું પેટ તો આટલું ફૂલેલું હતું. એટલે રાજાએ પૂછ્યું, કેમ ભાઈ કાંગારું, તારું પેટ આટલું ફૂલેલું કેમ છે? કે રાજા, આ થોડું કે રેસમાં ટાઈમ લાગે તો બધું જમવા બમવાનું હું લઈને આવ્યો છું, અંદર પાણીના પાઉચ છે, થોડુંક નાસ્તો છે, થોડા ફળ છે, બધું કે અંદર મૂકીને જ હું આવ્યો છું. પછી વાંદરાભાઈ આવી ગયા હતા ટનાટન ટોપી બોપી પહેરીને. એમાં તો એક વાંદરો એવો હતો ને કે એને લાલ કલરની ટોપી બહુ ગમતી હતી, એટલે ટોપી તો પહેરતો હતો પણ આવતો ને તો પૂંછડી પાછી આમ ઊંચી કરી, પૂંછડી પણ આમ આમ કરે અને ટોપી પણ આમ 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 કરે. પછી હિપોપોટેમસ આવી ગયા, 4થી 5 ધમ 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 કરતા આખું ગ્રાઉન્ડ હલાવે. એટલામાં હાથી આયા એની સૂંઢ ઊંચી કરીને. હાથી કેવું બોલે? હાથીનો અવાજ કોને આવડે છે? યસ, આઈ જા, આગળ આઈ જા. આ મને ફાવે છે, પણ હાથીનો અવાજ ખબર છે ને? હી કરીને. પછી ઘોડા આવી ગયા. ઘોડા કે ચાલો, કાયમ અમે રેસમાં દોડતા હતા, આજ તો અમે રેસ જોઈશું. એમ ઘોડા પણ આવી ગયા બધા. આ બધા જ પ્રાણીઓ બધા ભેગા થઈ ગયા રેસ જોવા માટે અને રેસના ટ્રેકની બંને બાજુ બધા ગોઠવાઈ ગયા. અને 9 વાગ્યા, 9:15 વાગ્યા, 9:30 વાગ્યા, 9:45 થયા અને જેવા 10 વાગ્યા એટલે રાજાએ એક કપડું છૂટું મૂક્યું અને તરત જ પેલા વાંદરાએ, સેનાપતિએ ઢોલ વગાડ્યા. 3 ઢોલ વાગે એટલે રેસ ચાલુ કરવાની. એટલે ઢમ પહેલું, ઢમ બીજું અને ઢમ ત્રીજું. તરત બંને જણાએ દોડવાનું ચાલુ કર્યું. માઇકલ તો સ્ફૂર્તિલો હતો, વ્હાઈટ કલરનો દૂધ જેવું દોડું દોડું સસલું આપણું, એટલે દોડ્યું દોડ્યું દોડ્યું, ખાસું બધું દોડી ગયું, ફાસ્ટ આમ ફાસ્ટ. કાચબાભાઈની શું પરિસ્થિતિ? ધીરે ધીરે ધીરે, મંદા મંદા મંદા. એટલે જે લોકો સસલાની ફેવર કરતા હતા એ બોલવા લાગ્યા માઇકલ. શું બોલે? માઇકલ, માઇકલ. અને જે કાચબાની ફેવર કરતા હતા એ શું બોલે?
સંજુ, સંજુ. બંને દોડ્યા, બંને દોડ્યા, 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 દોડ્યા. એમાં સસલું ખૂબ આગળ વધી ગયું. અડધે જઈને એણે પાછળ નજર કરી. તમે બધા નજર કરો આ રીતે, આમ પાછળ નજર કરી, નજર કરી તો અરે રે, કાચબો તો દેખાતો જ નથી. કાચબો તો છેક દૂર છે, હજુ તો શરૂ જ કર્યું હશે અને હું તો કે કેટલે બધે પહોંચી ગયો. લાઈને થોડોક આરામ કરી લઉં, થોડી વાર સૂઈ જાઉં, થાક્યો છું દોડી દોડીને, કાચબાને તો હજુ ઘણી વાર છે. એટલે માઇકલભાઈ તો બેઠા, એમની જોડે બી એક કેપ હતી સરસ મજાની. એ માથાની કેપને પગ ઉપર પગ ચડાવી દીધા અને કેપને આંખ ઉપર મૂકી દીધી અને મસ્ત મજાની નીંદર લઈ લીધી, સૂઈ ગયા. રેસ ચાલતી હતી, સ્પર્ધા હતી, તો પણ માઇકલભાઈ સૂઈ ગયા, સસલાભાઈ સૂઈ ગયા. કાચબો એ ના ઊંઘ્યો, ના થાક્યો, ના ઊભો રહ્યો, ના દોડ્યો, ના ધીમો પડ્યો. એક ધારી સ્પીડે શું કર્યું? એ ચાલતો રહ્યો, ચાલતો રહ્યો, ચાલતો રહ્યો. 15 મિનિટ પછી એ સસલાની જોડે પહોંચી ગયો. કાચબો ચાલે ને અથવા સસલું, એમના ચાલવાનો અવાજ ના આવે. ધીરે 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 બાજુમાં પેલું સસલું ઊંઘતું હતું. કાચબાભાઈ આમ નજર કરી. કેવી રીતે નજર કરી? આમ નજર કરી અને બોલ્યા વગર ત્યાંથી આગળ ચાલ્યો. ચાલતો ગયો, ચાલતો ગયો, ચાલતો ગયો એની સ્પીડમાં અને છેક મહાકાળી માતાના મંદિરે ત્યાં રિબિન જે બાંધી હતી વડલા જોડે, ત્યાં પહોંચી ગયો. અને થોડોક જ હવે 100 ફૂટ જ બાકી હતું, એટલામાં સસલાની આંખ ખુલી ગઈ માઇકલની. અને એણે જોયું, આમ ટોપી ઊંચી કરી અને પાછળ જોયું તો પાછળ તો સસલું દેખાય જ નહીં. એટલે પહેલાં તો એને એવો વિચાર આવ્યો કે હજુ સોરી, કાચબો દેખાય જ નહીં. એટલે પહેલાં એને એવો વિચાર આવ્યો કે કાચબો હજુ આવ્યો જ નહીં હોય. પણ પછી આમ જોતા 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 જોતા, અરે કાચબો તો છેક આગળ પહોંચી ગયો, કાચબો તો જીતવામાં છે. એટલે આ ભાઈને ટેન્શન થઈ ગયું. પરસેવે રેબ છે, પરસેવો નીતરે, માથા પરથી ટોપી એ પડી ગઈ અને પછી જમ્પ માર્યો, કૂદ્યો અને દોડ્યો. ગભરાઈ ગયો એકદમ. દોડ્યો, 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 છેક સસલાને કાચબા સુધી પહોંચવામાં ઘણો સમય લાગ્યો. ત્યાં સુધી કાચબાભાઈ એક ધારી સ્પીડે એટલા બધા નજીક પહોંચી ગયા કે સસલું થોડેક જ દૂર હતું અને કાચબાએ ફટ દઈને જમણો પગ ઊંચો કર્યો અને રિબિન ઉપર ટચ કર્યું. અને ત્યાં જ્યુરી મેમ્બર બેઠેલા હતા અને નિર્ણય લેવાની સત્તા મોરને આપી હતી. કોને આપી હતી? મોરને. કોણ જીત્યું, કોણ હાર્યું એની સત્તા આપી હતી મોરને.
એટલે મોરે પછી તરત જાહેર કર્યું કે ભાઈ, સસલું હારી ગયું અને કાચબો જીતી ગયો. કાચબો એટલો ખુશ, એટલો ખુશ, આખી બિરાદરી ખુશ એમની. અને સસલાભાઈ તો રોવે રોવે, પોક મૂકીને રોવે. કેવા રોવે? પોક મૂકીને રોવે. અને પછી સસલાના આખી કોમ્યુનિટી, એની બિરાદરી ભેગી થઈને સસલાને બહુ લડ્યા. હવે વારો આવ્યો સિંહ રાજાનો. સિંહ રાજા તો આ જોઈને જ ચકિત થઈ ગયા કે સસલા અને કાચબાની રેસમાં કાચબો જીતે એવું બને કેવી રીતે? આજે એમણે નજરો નજર જોયું. ત્યારે પેલા મહામંત્રી જામવંતજીને એમણે પૂછ્યું કે જામવંતજી, હવે મને ખબર પડી કે કેમ તમે આ રેસ કરાવડાવી હતી. હવે તમે બધાને કહો કે આ રેસનું શું મહત્વ? એટલે જામવંતજી બોલ્યા, મહારાજ, આપણા રાજ્યમાં આપણા નાગરિકો એવા હોવા જોઈએ કે જે કામે હાથમાં લે તેને એક ધારું નિયમિતતાથી દરરોજ એક સમાન રીતે કરે. તમે કોઈને ઝાડ કાપવાનું કામ સોંપ્યું છે તો એ વ્યક્તિ, એ પ્રાણી દરરોજ એક સમાન ઝાડ કાપે. આજે આખું અડધું જંગલ કાપી નાખ્યું ને પછી 6 મહિના કશું નહીં, એવું નહીં. એટલે સસલું જે છે ને એ ભલે ફાસ્ટ છે પણ એ આળસુ છે, ઘમંડી છે, એને પોતાની શક્તિ ઉપર ખોટો ઘમંડ છે, એટલે એ ક્યારેય જીવનમાં જીતી ના શકે. જ્યારે જે વ્યક્તિઓ એક ધારું સતત કામ કરે છે એ જ પોતાના લક્ષ્યને પ્રાપ્ત કરે છે. માટે મેં સસલા અને કાચબાની આ રેસ આયોજિત કરી હતી. બધા જ પ્રાણીઓમાં સોપો પડી ગયો અને જીવનની એક શ્રેષ્ઠ શીખ એમને શીખવા મળી. એટલે આ હતી આપણી સસલા અને કાચબાની વાર્તા. હવે આમાંથી તમારે શું શીખવાનું છે હું તમને કહું, પણ એના પહેલા થોડા ક્વેશ્ચન થઈ જાય. પૂછો, રાજા સિંહનું નામ શું હતું? જેને આવડે હાથ ઊંચો કરે. ચાલો, સિંહવર્ધન, બહુ સરસ. સસલાનું નામ શું હતું? હવે બહેનોમાંથી બોલો બેટા, આવડે છે? સસલાનું નામ શું હતું? સ્ટેન્ડ અપ, જોરથી. Michael, very nice. કાચબાનું નામ શું હતું? હવે આ બાજુથી હું કહું એ કોઈ બોલવાનું નહીં. ઊભા થાઓ બેટા.
તું થઈ જાવ ઊભો. થઈ જા, વાંધો નહીં, થઈ જા. સંજુ, very nice. પછી રીંછનું નામ શું હતું? રીંછનું નામ શું હતું? ચાલો ચાલો ચાલો, હવે આ બાજુથી લઈએ. કોને ખબર? મેં તમને કીધું હતું કે હું પ્રશ્નો પૂછીશ. રીંછનું નામ શું હતું? જામવંતજી. બહુ સરસ, બહુ સરસ. પછી વાંદરાનું નામ? મારીચ. બહુ સરસ. બહુ ઓછા છોકરાઓને યાદ રહ્યું. વાંદરાનું નામ હતું મારીચ. આ સિવાય તમને કંઈ યાદ આવ્યું કે જે જૂની વાર્તા કરતા આ વાર્તામાં અલગ હોય? હાથ ઊંચો કરીને મને કહો, ચાલો, કે જૂની વાર્તામાં સર આ નહોતું ને તમે જે આજે વાર્તા કીધી એમાં આ ઉમેર્યું. કોણ કહેશે? હાથ ઊંચો કરીને કહો, હું સાંભળું. બોલો, એની વન? હું કહું? હું તમને કહું પછી તમે મને કહેજો. જૂની વાર્તાની અંદર મેદાનનું નામ નહોતું. નવી વાર્તામાં મેદાનનું મેં નામ આપ્યું. શું આપ્યું? કોણ કહેશે? હાથ ઊંચો કરો. મેદાનનું નામ આપ્યું હતું મેં એક. કોણ કહી શકે? બોલો, લાસ્ટ. બોલ બેટા, મેદાનનું નામ શું નામ?
નવલખી મેં.
નવલખી મેદાન. બહુ સરસ. આના સિવાય જૂની વાર્તામાં જે નતું ને અત્યારે હોય એવું? બોલો, ઊભા થઈને. કોઈ? ચાલો કહું. જૂની વાર્તામાં સિંહ નતો, અત્યારે સિંહ લઈ લીધો ને. જૂની વાર્તામાં તો કાંગારૂ એ નતો, જૂની વાર્તામાં તો કોઈ હિપોપોટેમસ એ નતો, કે ગેંડો એ નતો, કે હાથી એ નતા. જૂની વાર્તામાં મોર પણ ક્યાં હતો નિર્ણાયક તરીકે? કાગડા એ ક્યાં હતા? એટલે બીજી એક વસ્તુ શીખવાની કે વાર્તા એ ફિક્સ નથી હોતી, એમાં તમે પાત્રો ઉમેરી શકો છો, વાર્તાને અલગ ટ્રેક આપી શકો છો. બહુ મજા પડે આમાં. અને હવે છેલ્લી વાત કે આમાંથી તમારે શું શીખવાનું? આપણે બનવાનું છે કાચબો. રોજ ટેસ્ટ લેવાય છે, દરરોજ મહેનત કરો, રોજ ટેસ્ટને ગંભીરતાથી લો, સારા માર્ક્સ લાવો. તમારે વાર્ષિક પરીક્ષામાં એક સાથે મહેનત કરવાની જરૂર નહીં પડે. આ વખત ઈચ્છા થઈ ગઈ ને 2 કલાક બેસી ગયા, કાલે આળસ આવી ગઈ, વહેલા સૂઈ ગયા, એવું નહીં કરવાનું. દરરોજ નિયમિત હોમવર્ક કરી જ દેવાનું કાચબાની જેમ. દરરોજ ટેસ્ટની તૈયારી કરીને જ સૂઈ જવાનું કાચબાની જેમ. તો જીતશો પણ તમે કાચબાની જેમ. બોલો બેટા.
હા, બહુ સરસ. બપોરે લખી દેવાનું. તમે ઘરેથી ઘરે જાઓ, બપોરે હોમવર્ક પૂરું કરી દેવાનું. રાતે જ કરો એવું નહીં, પણ જે કરો એ નિયમિત કરવાનું. રોજનું કામ રોજ કરો એટલે કાચબાની જેમ આપણી જીત થાય. તમારી ટેસ્ટમાં તમે દરરોજ તૈયારી કરશો એટલે પરીક્ષામાં પછી વાંચવાની જરૂર નહીં પડે. ઓકે, ચાલો, જે આટલું રાખીએ. Thank you.